રાપર તાલુકાના કાનમેર અને જોધપર વાંઢ વચ્ચે ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં આડેધડ ગોળીબાર અને યુવાનની હત્યાના ચકચારી પ્રકરણમાં પોલીસે ગણતરીના દિવસોમાં 16 આરોપીની ધરપકડ કરી હતી. ઘુડખર અભયારણ્યમાં ગત તા. 1/3/5ના મીઠાની જમીન ઉપર દબાણના મુદ્દે આડેધડ ગોળીબારમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા દિનેશ ખીમજી કોળીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું, જ્યારે અન્ય લોકો પણ ઘાયલ થયા હતા. આ ચકચારી બનાવમાં પૂર્વ કચ્છ પોલીસે જુદી જુદી એક ટીમ બનાવી તપાસ આરંભી હતી, જેમાં હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે આ ગુનામાં સામેલ આરોપી બળદેવભાઈ ગેલાભાઈ રાઠોડ, રજપૂત, દેવાભાઈ કરશનભાઈ ડોડિયા, રજપૂત, વીરમભાઈ જખરાભાઈ રબારી, આલ, વિજયભાઈ રાયધણભાઈ કોળી, ઉસેટિયા, દેવજી ઉર્ફે શક્તિ ડાયાભાઈ ડોડિયા, રજપૂત, અમૃત ઉર્ફે સબરો પાલાભાઈ વાઘેલા, ભરતભાઈ દેવાભાઈ ભરવાડ, ઢુંગા, રાયધણભાઈ રવાભાઈ કોળી, ઉસેટિયા, ઈશ્વરભાઈ કુંભાભાઈ ચૌહાણ, બાબુ ઉર્ફે સતીશભાઈ કલાભાઈ ભરવાડ, ભરતભાઈ રવાભાઈ વાઘેલા, સવાભાઈ રત્નાભાઈ રબારી, રૂપાભાઈ ટપુભાઈ ભરવાડ, થાવરભાઈ આંબાભાઈ રબારી, લખમણભાઈ કલાભાઈ ભરવાડ, અજાભાઈ ટપુભાઈ ભરવાડની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપી પૈકી 10 આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પકડાયેલા 16 આરોપીને રિમાન્ડની માંગ સાથે અદાલતમાં રજૂ કરાતા કોર્ટે તેમના 7 દિવસના રિમાન્ડ ગ્રાહ્ય રાખ્યા હતા. આ કામગીરીમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન તળે ભચાઉ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક સાગર સામડા સહિતનો સ્ટાફગણ જોડાયો હતો.